નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ 25/01/2024, વાર ગુરુવાર. રાજકોટ માર્કેટના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી જશે. તો આગળ વાત કરીએ આપણે રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો આજે તારીખ 25/01/2024, વાર ગુરુવાર. સિંગદાણાનો ભાવ 1625થી 1700 રૂપિયા, જીરાનો ભાવ 5500થી 6350 રૂપિયા, રાયડો 925થી 970 રૂપિયા, એરંડાના બજાર ભાવ 1080થી 1137 રૂપિયા, ચણા 960થી 1130 રૂપિયા, રજકા બીજ 3001થી 4400 રૂપિયા, સુવાના બજાર 1925થી 1925 રૂપિયા, મેથી 995થી 1340 રૂપિયા, મગ 1875થી 2050 રૂપિયા, તુવેરના બજાર ભાવ 1750થી 2178 રૂપિયા, ધાણા 1130થી 1370 રૂપિયા, અજમાના બજાર ભાવ 2290થી 3025 રૂપિયા, સોયાબીન 860થી 914 રૂપિયા, જુવાર 720થી 914, લસણના બજાર 2650થી 4570 રૂપિયા, વરિયાળીના બજાર ભાવ 1501થી 1875 રૂપિયા, સૂકા મરચાં 1400થી 3600 રૂપિયા, કાળા તલ 2450થી 3150 રૂપિયા, સફેદ તલના બજાર ભાવ 2430થી 3000 રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો 542થી 622 રૂપિયા, લોકવણ ઘઉં 525થી 578 રૂપિયા, મગફળી ઝીણી 1110થી 1244 રૂપિયા. ત્યારબાદ મગફળીના બજાર ભાવ 1100થી 1335 રૂપિયા અને કપાસનો ભાવ 1100થી 1470 રૂપિયા.
તો ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ આપણે, અને રોજના બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી જશે.